જય માતાજી, કેમ છો? મજામાં થશે. આજનો વીડિયો અમારો વ્લોગને બ્લોગ અમારી ખેતી વિશે છે. અમારી ખેતી અમારી જોડે એક વ્યૂ છે, પણ છેલ્લા 4 વર્ષથી અમે કંઈ જ નહીં કરતા, કેમ કે ખેતીમાં વાંદરાનો ત્રાસ, ભૂંડાનો ત્રાસ અને છેલ્લે રોજડા પણ વધી ગયા છે. તો ખેતરમાં અમે એને કંઈ ને કંઈ ઘાસ કરીએ છીએ. જોઈ લો, આ ઘાસ એક પાર્યું, બે પાર્યું, ત્રણ પાર્યું, ચોથા પાર્યામાં ખાતર કાઢેલી. અમે તમાકુનું ધરું નાખવાનું છે. તમાકુનું ધરુંનું હજુ વાર છે, તેથી વિચારી રહ્યો છે કે એક પારિયામાં મેથી નાખી દઈએ. મેથી લઈને પછી તમાકુનું ધરું નાખીશું. તો કમેન્ટમાં કહેજો કે તમાકુનું ધરું કયા મહિનામાં નાખવું જોઈએ. મેથી નાખવા માટે ખેતર ખેડાવવાનું છે, એટલે ખેતર ખેડવા માટે ટ્રેક્ટર બોલાવી લીધું છે. દોતી મારવાનું કામ ચાલુ થઈ ગયું છે. 2 દિવસ પહેલાં આપણે દોતી મારી હતી, 2 દિવસ પછી બીજી વાર ટ્રેક્ટર બોલાવ્યું, કેમ કે 2 દિવસમાં ખાલું બહુ હતું. ખાલું વેણીને જમીન પડી રાખી 2 દિવસ. આજે મેથી નાખવાની છે. એક વાગે દોતી મારી બીજી મેથી નાખી દઈશું. તો ખેતર ખેડી ગયા અને મેથી પણ ફૂંકી દીધી છે આપણે. તો જોઈ લો આ મેથી. તો મેથીમાં પાણી વાળવાનું છે, તો પાણી વાળી લઈશું.